તો કેમ છો મિત્રો? મારું નામ છે ધરજીયા રોનક અને મારા વ્લોગ જોવા માટે તમારો આભાર. આજે અમે પાછા આવી ગયા વાડીએ જીરામાં આટો મારવા, કારણ કે હવે મહિનામાં જીરું નીકળી જાય એવાનું હોય, એટલે આ જીરાની ધ્યાન રાખવું પડશે. તો આપણે થોડાક દીમાં હવે, આજ તો નહીં પણ કાલ પમદી દવા છાંટવાની છે જીરામાં. દવા તો અમને યાદ ન રહે કેટલાય વાર હશે. જો આજ અમે આવી ગયા વાડીએ, જોવી હવે જીરામ જાવી. તે દી દોલા બેન લઈને આવ્યો તો કઈ બહુ મસ્તી કરી બે, એટલે આજે બેન ન લઈને આવો. જો આ હે આપણું જીરું, આંકડા બાકડા ખૂતાડી દીધા હતા, એનો વિડીયો કઈ આવ્યો નહીં હોય. જીરું જો મિત્રો હવે સુકાય છે થોડુંક થોડુંક, એટલે મહિનો મહિનો જો જીરા માટે. જીરો જો હવે દાણા જો મિત્રો, આ દાણા આપણી આખી વાડી છે. આપણે જઈએ હવે આમ લીમડા કોઈ જાવી. હા, જો હવે બહુ વહેલું ઉગી ગઈ છે. અને આમ કોઈ હવે અહીંયા બહુ આ જો મિત્રો જીરાનો આ છોડવો જુઓ, આ બધા કેવડા આ ફૂલડું કેમ મોટું એમ ફૂલડાનું એવા હે. જો મિત્રો એક સમય અહીંયા હાવ કઈ આમ જીરું દેખાતું નતું, અત્યારે આમ આ જો ચોખ્ખું બતાય. તો આપણે જઈએ નીચે જીરું જોવા, બના રહેજો વિડીયોમાં, નીચે જઈને મળવી.
તો મિત્રો પહોંચી ગયા લીમડા હેઠે. આ જો આપણો લીમડો વાડીમાં, અને આ હે આપણું જીરું. જીરુંમાં મિત્રો ફોન અત્યારે આમ હેઠે કરવાની જરૂર નથી પડતી, નકર પહેલાં નાનું હતું તો આમ હેઠે આમ ફોન આમ કરીને દેખાડવું પડતું હતું, પણ અત્યારે આમ નામ જ દેખાય. ફોન હેઠે મૂકું તો હું કંઈ દેખાય એવું જ નથી. રો જોજો મિત્રો, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા મિત્રો આ ખાલામાં ફોન મૂકું તો આ જો મિત્રો દેખાય, થોડુંક થોડુંક જ દેખાતું છે. બાકી આપણું જીરું થઈ ગયું કંઈક. મિત્રો આપણું જીરું હા, આપણે હવે શેઢો જોઈએ એવી શેઢો જોવાની જરૂર તો ના, આ દેખાય જ છે. થોડુંક ઝૂમ પાછું કરી લેવી. મિત્રો, આપણે હવે પાછા હાલતા થવી ઉપર. ઘડીક અહીંયા આપણે લીમડાના સાયા બેસી ગયા હતા. આપણે જો પાછા ઉપર જેવી જીરું જોઈ લીધું આપણે. હવે આમાં બેથી ત્રણ દિવસમાં પાછી એક દવાનો છંટકાવ કરવાનો છે, તો આપણે પાછો વિડીયો આવશે. એ કઈ દવા છાંટવી હજુ તો અમારે નથી નક્કી, એમાં ક્યાંથી તમને કેવી ખબર હો. તો આપણે દવા છાંટવી તેથી આપણે દેખા દઈશું કે અમે કઈ દવા છાંટવી. એટલે આપણે જો હવે આપણે નીકળી ગયા ઉપરની સાઈડ. અહીંયા તો બહુ જોવો નથી ખડ, બહુ વહેલું નથી, પણ આમ ઉપર તો આમ અતિ છે. આમ તમે આમ દાળિયા કરો ને તો ત્રણ ચાર દી તો થાય. એટલે આપણે હવે નીકળી ગયા ઉપર. હેઠે તો કંઈ એટલો વાંધો નથી ખડબડનો. ઓલા બે આયા હોત તો ત્યારે તો પૂરું કરી નાખ્યું. ચારનું રમત કરતા સારું ન આયા. હું મારા પપ્પા આયા હી જોવા. જીરાને રોગ તો નથી કઈ. જો મિત્રો, મસ્ત જીરું છે આપણું બધું. જો આપણી આખી વાડી ઉપર પોગવા આયા વાતું કરતા કરતા. હું થાકી ગયો આખો. આપણે પહેલાં તો આપણું મેથી ખાવી પડશે થોડીક થાક ઉતારવા. જો આ આપણી ચાર, આપણું જીરું. અહીંયા જો જેટલા ધાણા ઉગ્યા, લસણ કરતા ધાણા મોટા જેટલા. પહેલાં તો એ લસણ વાયું હતું, તો મેથી ઓલી થઈ ગઈ. હજુ આપણે ઓલી વાડીએ જવાનું છે. જવી તો જવી ઓલી વાડીએ, ઘઉં જાહેર જીરાવાળી. એટલે આપણે જો થાકી ગયા, એટલે આપણે આવી ગયા હવે અહીંયા. થાકી ગયો હવે અહીંયા પોગતા પોગતા. જો આપણી હાટું ખાટલી છે. અલે એટલે હું જાઉં દે. હા, થાકી ગયો અહીંયા પોગતા પોગતા. અહીંયા તડકો આવે.
એ એ એક ગાડી રહી ગઈ. આ ઘઉં હે, આ જાહેર. હજુ મારા પપ્પા તો ઠેઠ જો અહીંયા રહ્યા. શેઠ શેઠે રખડે હે ઠેઠ મારા પપ્પા. આનું અહીંયા આરામ કરું. આ આપણી ગાડી હે, જાવી અહીંયા છો. આમડે કસકા છે, નીકળવા દે. આપણે હજુ ઓલી વાડીએ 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 જ નહીં, એ વાડીએ જવાનું છે. જાવી તો જાવી, તો અહીંયા જાવી તો મળવી, નકર લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એ અત્યારે કહી દઉં. બાકી મારા પપ્પા આવે એટલે હવે જાવી નીકળવી. ઓલી વાડીએ જોવી જાવી એક નથી જાવી તો અહીંયા જઈને મળવી. બાકી ચારનો આમ જોઈને બેઠો હું, ચારનો અવાજ આવે, બલૂન ક્યાં હે ક્યાં હે, પણ બતાતું જ નથી. જો નહીં બતાય એમાંય તે આ આ આઈફોન કરતાં મોંઘા કેમેરા હે તોય ન બતાતો, તો આમાં શું બતાવવાનું? હમ હું ચારનો વિચારું છું કે આ આઈફોન કરતાં મોંઘો ફોન હે એ ચેમ ન કામ આપતો? આમાં નહીં બતાય, રેવા દો રેવા દો. લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળવી હવે અહીંયા આગળ.